ગીરગઢડા તાલુકાના મહોબતપરામાં તંત્રનું ફરી વળ્યું બુલડોઝર. ગીરગઢડા તાલુકાના મહોબતપરા ગામેથી તંત્ર દ્વારા ૧,૯૫,૦૦૦ ચોરસ મીટર ગૌચર જમીન ખુલ્લી કરવામાં આવી. ૨૮ દબાણકારો દ્વારા દબાણ કરવામાં આવેલ જમીન ઉપર તંત્રએ ફેરવ્યું બુલડોઝર. ગીરગઢડા તાલુકાના મહોબતપરા ગામેથી આશરે રૂપિયા ૭ કરોડ ૫૦ લાખની કિંમતની ૧,૯૫,૦૦૦ ચોરસ મીટર ગૌચર જમીન ખુલ્લી કરવામાં આવી. ગૌચરની જમીન ઉપર ૩ દિવસથી દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Ahir Kalubhai, Diu24×7news, Gir Gadhada.